નવરાત્રિને લઈ પાવાગઢ મંદિર ખાતે દર્શનના સમયમાં કરવામાં આવ્યો ફેરફાર, રાત્રે આઠ વાગ્યા સુધી કરી શકાશે માતાજીના દર્શન. આસો નવરાત્રિને લઈ પાવાગઢ મંદિર ખાતે દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ ગુરુવાર આસો સુદ એકમથી તારીખ સત્તર દસ બે હજાર ચોવીસ ગુરુવાર પૂનમ સુધી દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. એકમ, આઠમ અને પૂનમના રોજ નિજ મંદિરના દ્વાર સવારે ચાર વાગે ખુલશે અને રાત્રિના આઠ કલાક સુધી માતાજીના દર્શન કરી શકાશે. જ્યારે અન્ય દિવસો દરમિયાન મંદિરના દ્વાર સવારે પાંચ વાગે ખોલવામાં આવશે અને રાત્રિના આઠ કલાક સુધી મંદિરના દ્વાર દર્શનાર્થીઓ માટે ખુલ્લા રહેશે. શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ પાવાગઢ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે.
જય મા.